તો નડિયાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં નડિયાદ પશ્ચિમ પોલીસ સામે પરિવારના આક્ષેપ. નડિયાદ પશ્ચિમ પોલીસ સામે પરિવારના આક્ષેપ કે જ્યાં પીડિત પરિવારે રજૂઆત કરવા છતાં ન મળ્યો ન્યાય, ત્યારે ન્યાય ન મળતા આખરે પરિવાર ડીએસપી કચેરીએ પહોંચ્યો હતો, જ્યાં અમારી દીકરીને પાછી લાવી આપોની માંગ કરવામાં આવી. ત્યારે પરિવારની દીકરી ગુમ થયાની જે જે કહી શકાય કે પરિવારની જે દીકરી ગુમ થતા જે પરિવાર છે ન્યાયની માંગણી સાથે ડીએસપી કચેરીએ પહોંચ્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર નડિયાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં નડિયાદમાં પશ્ચિમ પોલીસ સામે જે પરિવારનો જે કહી શકાય રોષ જોવા મળી રહ્યો છે, પરિવારનો જે આક્ષેપ જોવા મળી રહ્યો છે, ત્યારે જે પીડિત પરિવાર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા કે જ્યાં પીડિત પરિવાર રજૂઆત માટે ડીએસપી કચેરીએ પહોંચ્યા હતા, ત્યારે ન્યાય ન મળતા આખરે પરિવાર ડીએસપી કચેરીએ પહોંચ્યા હતા કે જ્યાં અમારી દીકરીને પાછી લાવી આપો તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે પરિવારની દીકરી ગુમ થતા પરિવાર ન્યાયની માંગણી સાથે ડીએસપી કચેરી પહોંચ્યા હતા.
કે અમારી એક દીકરી છે, અમારી બેન છે, તે સત્યાવીસ છ ને સવારમાં દસ વાગ્યાથી લાપતા છે. તે એને અમે અમે શોધખોળ માટે અરજી બહુ આપી છે, પોલીસમાં અમે ફરિયાદ આપી છે પશ્ચિમમાં, પણ અમારી કોઈ કાર્યવાહી થતી નથી ત્યાં આગળ સાહેબ. તે એના માટે અમે આજે છેલ્લા દસ દિવસથી દોડધામ કરીએ છીએ, પણ અમે કોઈ જ જવાબ નથી આવતા. જેની પર શક લાગે છે અમે એ લોકોને ઉઠાઈ જઈએ, વાતચીત કરીએ એમની જોડે, કોઈ યાદ તલાકી નથી કરતા એમની જોડે અમે. છતાંય અમારી ઉપર અરજી ઊંધી લખવામાં આવે છે કે તમે એ લોકોને ઉઠાઈ કેમ જાઓ છો. આજે અમે ડીએસપી ઓફિસ સાહેબને તે આવેદનપત્ર પાઠવા આવ્યા છે કે અમારું સાહેબ કોઈ નિયર આનું નિયર કંઈક એનો નિકાલ લાવે. છતાંય અમે અમે દીકરી સાહેબ અઢાર અઢારમું વર્ષ ચાલે છે એને.
ક્યાં રહો છો તમે અને કેટલા વર્ષની દીકરી હતી?
અમે રહીએ છીએ પશ્ચિમ વિસ્તાર રાજીવનગરમાં ટેલિફોન એક્સચેન્જની સામે.
આજે કેટલા દિવસ, દસ દિવસ થયા ગાયબ થઈ ગઈ છે, કોઈ કાર્યવાહી કરતા નથી.
કોઈ કાર્યવાહી નહીં કરે.
અમે ચોથો કેસ થયો છે, છોકરીઓ ઉઠાઈ નાખે છે અને ભગાડીને કોઈ કાર્યવાહી કરતા છે નથી પોલીસવાળા.
ચોથો કેસ થઈ ગયો છે. છોકરીઓ ઉઠાઈ જાય છે, ભગાઈ વેચી કાઢે છે, આવું કરે છે.
કેટલા દિવસથી, આજે દસ દિવસથી બધા છોકરા દોડમ દોડ કરે છે, પણ કોઈ કાર્યવાહી કરતું નથી.
બધે દોડીએ છે, કોઈ કાર્યવાહી કરતું નથી. પોલીસ.